તમે પણ પોતાની મા માટે એક વૃક્ષનું વાવેતર કરો ને એની યાદ કાયમી રહે. જન્મ દેવાવાળી મા માટે આવું કરી શકાય. બાકી પણ ઘણી રીતે વૃક્ષના વાવેતર કરવા માટેના કારણો તો મળી રહે. તમારી બર્થડે હોય તો કરી શકાય, તમારા એનિવર્સરી હોય તો કરી શકાય, કોઈ પિતૃનું શ્રાદ્ધ નિમિત્તે પણ કરી શકાય. વૃક્ષનું વાવેતર કરવા માટેના મોકા શોધવા પડે. ઓક્સિજન અહીંયાથી જ બને છે, એનાથી જ પ્રાણવાયુ આપણા અંદર આવે છે, એનાથી જ જીવન ટકી રહ્યું છે. આનો કોઈએ વિચાર તો કરવો પડે ને. જ્યારે કોરોનામાં ન મળતો હોય ઓક્સિજન ત્યારે બોટલમાં ભરી ભરીને આપણે લઈ જઈએ અને ત્યારે મનમાં થાય કે ઓહો, આટલો મોંઘો હોય ઓક્સિજન, આ ફ્રી ઓફ આપે છે, વિના કારણ આપે છે, રોજે રોજ લઈએ છીએ, એના કારણે જીવીએ છીએ. સવારે જાગીએ ત્યારે આપણે જીવિત હોઈએ છીએ. તો એ હૃદયને ધબકતું રાખવાનું કામ, રક્તને ચોખ્ખું રાખવાનું કામ આ ઓક્સિજન કરે છે. તો એના માટે જ્યાંથી ઓક્સિજન મળે છે એના માટે પણ કંઈક કરીએ. અનેક ઘણું કામ છે. આખું જીવન ટૂંકું પડી જાય ને એટલું બધું કામ આ પ્રકૃતિ, આ સૃષ્ટિને ઠીક કરવા માટે આપણે મહેનત બધાએ કરવી પડે. ઘણી વખત નિરાશ થઈ જતા હોય છે આપણે કે હું એકલો કેટલું કરી શકું, મારાથી કેટલું થાય. ઘણી વખત તો બધું નેગેટિવ થિંકિંગના કારણે આપણને લાગે હું ક્યાં કરું યાર, બધું આવું જ છે, બધું આવું છે. ઘણી વખત નિરાશા પણ થાય. કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબ તણિયા દુનિયા છે, અહીં કોણ સારાને પૂછે છે, સુગંધને નીચોવીને પછી ફૂલોની દશાને કોણ પૂછે છે, આ તો સંજોગ ઝુકાવે છે, નહીંતર અહીં કોણ ઈશ્વરને પૂછે છે, અહીં કોણ ઈશ્વરને પૂછે છે. આવી નિરાશા ઘણી વખત જીવનની અંદર દરેક વ્યક્તિને આવી જાય. દરેકને એવું લાગે આપણે કામ કર્યા જ કરીએ છીએ, કર્યા જ કરીએ છીએ, પણ અહીં તો કોઈ જોવાવાળું પણ નથી, અહીં તો કોઈ સાંભળવાવાળું પણ નથી, અહીં તો કોઈ મોટિવેશન કરવાવાળું પણ નથી. બહુ બહુ તો ઝાડ વાયા છે તોય કોઈને કોઈ ટીકા કરશે, આને તો કંઈક સ્વાર્થ છે, નહીંતર આવીને શું કામ લાવ લીમડા વાવવાનું કામ કરે, શું કામ અહીં સ્કૂલની અંદર આવીને કર્યું, એને કંઈક પેલું જોતું હશે. પરંતુ એના નિરાશામાંથી બહાર આવીને માનો કે અંધેરા ઘના હૈ, માનો કે અંધેરા ઘના હૈ, લેકિન દીપ જલાના ક્યાં મના હૈ. માત્ર ટીકા જ કર્યા કરીએ, આ બગડી ગયું, આ પર્યાવરણ બગડી ગયું, આ થઈ ગયું, આ બગડી ગયું, આ બગડી ગયું, નહીં, એના વગર નહીં. ચલો કંઈ નહીં, આપણે એક દીવો તો જલાવીએ, આપણે જ્યાં બેઠા ત્યાં તો સારું કરીએ. એક જિલ્લો છે તો એનો તો સારો કરીએ, એક ગામ છે તો એ તો સારું કરીએ, મારા ઘરની આજુબાજુ છે ત્યાં તો સારું કરીએ. શરૂઆત તો પોતાનાથી જ કરવાની હોય ને. 10 વર્ષ પહેલાં બનાસકાંઠા જિલ્લાની અંદર ખેતરના શેઢે કોઈ ઝાડ થતું તો એને ઉખાડી લેતા, કાપી લેતા. ઘણા લોકો કદાચ શું પરિણામ આવે છે? હું આજે કહું છું, 10 વર્ષની અંદર આ બનાસવાસીઓએ મહેનત કરી, પુરુષાર્થ કર્યો. 10 વર્ષની અંદર જે વાતો કરતા આપણે, અરે ખેતરના શેઢે જે લીમડો છે એને કાપી ન નખાય, પાપ લાગે.
આજે બનાસકાંઠા જિલ્લાની અંદર જાઓ, 10 વર્ષ પહેલાંના જે સેટેલાઇટના આપણે મેપ જુઓ અને આજના જુઓ, બિલકુલ હરિયાળી આજે દેખાતી હશે. ખેતરના શેઢે શેઢે લીમડા છે. કોણે કર્યું? આ બનાસવાસીઓ જ મહેનત કરીને. સાચો રસ્તો જો બતાવીએ અને પુરુષાર્થ એની અંદર કરીએ તો પરિણામ તો મળતું હોય છે. મનુષ્યની મહેનત અને પ્રકૃતિનું મદદ, આ બંનેના ભેગા મળીને પરિણામ મળે. આજે એ જ બનાસકાંઠા જિલ્લો છે કે જે સૌથી સૂકા પ્રદેશ તરીકે ગણાતો હતો. આજે ડુંગરાઓ જુઓ તો પણ હરિયાળા ધીમે ધીમે સીડબોલના માધ્યમથી થવા માંડ્યા છે. આપણી જ આ ધરતી, આપણા સ્મશાન હોય કે આપણી શાળાઓ હોય, એ સૂકી ભટ્ટ પડી હતી. મંદિરો હોય એની અંદર પણ ઝાડમાં બહારથી લાવતા, બિલીપત્ર માટે પણ બહારથી શોધવું પડતું શ્રાવણ મહિનામાં. આજે તમે જ્યાં જોશો ત્યાં મંદિર હોય, સ્મશાન હોય, શાળાઓ હોય, આજે હરિયાળી થવા માંડી છે ને આપણે પોતે જોઈ રહ્યા છીએ ને. જે 10 વર્ષ પહેલાં અહીંયા વૃક્ષોનું વાવેતર કર્યું હોય એનું જતન કરવાવાળા લોકો તો મળ્યા ને. જે માણસે મહેનત કરી, પ્રકૃતિએ પણ સતત વરસાદ આપીને મદદ કરી, આજે પરિણામ મળ્યું છે. સત્કાર્ય જો કરવાનું હોય, જો આપણે પુરુષાર્થ એની અંદર કરીએ તો નિયતિ પણ મદદ કરતી હોય છે. આવા સરસ કામની અંદર તમે આ વાતને હાથ ઉપર લીધી. હું પૂરી ટીમને હૃદયથી અભિનંદન આપીશ. શાળા પરિવાર એમ.